Hello and welcome to my YouTube channel Gujju Zaayka અને હું છું મહાવીર. આજ બસ ફરીથી સરસ એવી એક જગ્યા પર અમે આવી ગયા છે, જેનું નામ છે Radhe Gathiya, જ્યાં ફાસ્ટફૂડના જમાનામાં તમને ગાંઠિયા, થેપલા, ભજીયા, ચિપ્સ જેવી અનેક સ્વાદિષ્ટ આઈટમ મળી જશે. Sindhubhavan road પરના વાયરલ ગાંઠિયાવાળા અંકલ આંટીને તો તમે ઓળખતા જ હશો. એમને જ તે આ નવી જગ્યા પર આ નવું લોકેશન સ્ટાર્ટ કર્યું છે. તો બસ અમે બી આ જગ્યાને જોવા અને એમનો સ્વાદ ચાખવા માટે આવી ગયા છે. તો ચાલો અંકલ અને આંટી સાથે વાત કરીએ. Let's go. જો તમારે ચટાકેદાર કાઠિયાવાડી નાસ્તો કરવો હોય તો આવી જ જજો અહીંયા રાધે ગાંઠિયામાં. તો ચાલો હવે આપણે આંટી સાથે જ વાત કરીએ કે શું શું અહીંયા રાધે ગાંઠિયામાં મળે છે. કેમ છો આંટી?
બસ મજામાં, તમે કેમ છો?
શું નામ છે પેલા આપનું માસી?
રંજનબેન ગજ્જર.
અને શું શું આપણે રાધે ગાંઠિયામાં બનાવો છો?
અમે રાધે ગાંઠિયામાં બનાવીએ છીએ વણેલા ગાંઠિયા, ફાફડા, ટોઠા, બાજરીના રોટલા, બ્રેડ, પછી જલેબી, ભજીયા, થેપલા, સૂકી ભાજી.
બરાબર. ઓકે. અને કેટલા ટાઈમથી આપણે અને કેટલા ટાઈમથી આપણે છે?
આમ સિંધુ ભવન હું કરતી હતી 2 વર્ષ થયા.
2 વર્ષ થયા. અને બરાબર.
અહીંયા સ્ટાર્ટઅપ કર્યું એના 2 મહિના થયા.
અને અહીંયા કેવો સારો એવો રિસ્પોન્સ મળે છે?
હા, બહુ સરસ રિસ્પોન્સ.
અને શું ટાઈમિંગ છે આપણો અહીંનો?
આમ તો અત્યારે સ્ટાફના લીધે થઈને મેં સવારથી થોડું બંધ કર્યું છે.
ઓકે.
સાંજે 5 વાગ્યા પછી ખોલું છું.
સાંજે 5 વાગ્યા પછી. અને ડેઈલી શનિ રવિ બી વીકેન્ડ્સમાં બી ઓપન રહે છે આપણે?
હા, વીકેન્ડ્સમાં બી ઓપન રહે છે.
ઓકે.
શનિવારની નાઇટ અને શુક્રવારની, ફ્રાઈડે, સેટરડે અને સન્ડે, એ 3 દિવસ તો ફૂલ નાઇટ જ હોય છે.
ફૂલ નાઇટ જ હોય છે.
સન્ડે શાયદ બંધ થઈ જાય કેટલા વાગે, 3 વાગે વાઇન્ડ અપ કરીએ. બાકી સેટરડે ને ફ્રાઈડે તો 4-5 વાગી જાય છે.
4-5 વાગે હોય છે.
4-5.
અને નવરાત્રિમાં શું ટાઈમિંગ રહેશે?
એમાં તો full night જ હશે.
ફૂલ ડે ફૂલ નાઇટ જ તે.
હા, ફૂલ નાઇટ.
તો બસ ખેલાવા માટે તો સરસ જેવી જગ્યા છે.
ડે તમને 5 વાગ્યા પછીનું કહું, સવારે રેડી બધું તૈયારી ને બધું ચાલતી હોય ને એટલે પોસિબલ નથી સવારે ખોલવું.
ઓકે, એટલે લેટ નાઇટ તો તમને મજા જ આવી જશે. ખેલાવા માટે તો ખાસ સારી એવી જગ્યા છે.
હા,
એટલે મોડી રાત સુધી તમારા ઓપન જ રહેશે. તો આવી જ જજો અહીંયા રાધે ગાંઠિયામાં. અને માસી, આપણે લોકેશન શું રહેશે એનું? Address શું છે આપણે કોઈને આવવું હોય તો?
તમારે કોઈને આવું બધું Mumatpura road કહેવાય અને કર્ણાવતીના પાછળનો રોડ, ઝવેરી સર્કલથી આગળના ચાર રસ્તા આવે ને ત્યાં આવે છે.
ઓકે. હા, ઓકે. તો બસ આવી જ જાઓ અહીંયા રાધે ગાંઠિયામાં અને અહીંયા ચટાકેદાર સ્વાદનો એન્જોય કરીએ. બાકી ચલો આપણે બી જોઈએ કે અહીંયા શું શું છે વેરાયટીમાં. નાઇલ વણેલા ગાંઠિયા છે, સાથે બે બે ચટણી આપેલી છે, કાકડીનું અથાણું છે, પપૈયું છે અને ગ્રીન ફ્રાય મરચી બી આપે, ટોઠાની સબ્જી બી છે, સાથે રોટલો આપેલો છે. અને આ છે આપણા ફાફડા કાઠિયાવાડના, એકદમ સોફ્ટ ફાફડા છે, સાથે કઢી આપેલી છે, એક ગ્રીન ચટણી છે અને ફ્રાય મિરચી આપેલી છે. અને આપણા કાઠિયાવાડના ફેમસ ભાજી અને થેપલા આપેલા છે અને સાથે એક ઓનિયન ચટણી આપેલી છે. બસ એક ટેસ્ટિંગ કરીને બી આપણે જોઈ લઈએ કે કેવું છે ફૂડ.
એકદમ સોફ્ટ ગાંઠિયા છે અને સાથે ચટણી તો એકદમ ટેસ્ટ જોરદાર આવે છે. અને સાથે આ સંભારો બી ટેસ્ટ કરી લઈએ. ખૂબ જ ગાંઠિયાનો ટેસ્ટ સરસ છે. આ ભજીયા બી ટ્રાય કરી લઈએ. સાથે આ ચટણી છે, આંબલીની ચટણી લાગે છે, મસ્ત છે ટેસ્ટ વાઇઝ એકદમ. આ બટેટાની પતરી લાગી રહી છે. ખૂબ જ જોરદાર ટેસ્ટ છે આનો બી. આ છે તુવેર ટોટાની સબ્જી અને સાથે રોટલો છે. એકદમ જોરદાર અને ટેમ્પટિંગ ટેસ્ટ છે, એકદમ મજા આવી જશે તમને બી. અને આપણા કાઠિયાવાડના ભાજી અને થેપલા છે સાથે. આ ભાજી થેપલાને સાથે થોડી ચટણી બી લઈ લઈએ. ખૂબ જ સરસ ટેસ્ટ છે. અને આ છે ફાફડા અને સાથે કઢી. ખૂબ જ સરસ છે, બધી આઈટમનો ટેસ્ટ ખૂબ જ સરસ છે. તો જરૂરથી આવો અહીંયા રાધે ગાંઠિયામાં. આવા જ વિડીયો જોવા અમારી ચેનલ Gujju Zaaykaને સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.